ઉમરસાડી માછીવાડ કોસ્ટલ હાઇવે નવા બ્રિજ પાસે ગેરકાયદેસર કમિંગ સૂન પ્રોજેક્ટના બાંધકામ મુદ્દે અનેક તર્ક વિતર્ક. સ્થાનિક લારી ગલ્લાવાળાઓને હટાવવા પાછળ કોણ રસ લઈ રહ્યું છે તેવા પ્રશ્નો ઉઠ્યા. દરિયા નજીક પ્રોજેક્ટના બાંધકામની સીઆરઝેડની પરવાનગી મેળવી છે કે કેમ, જે બાબતે પ્રશ્નો. પારડી ઉમરસાડી માછીવાડ કોસ્ટલ હાઈવે ચાર રસ્તા નવા બ્રિજ પાસે દરિયા નજીક ગેરકાયદેસર બની રહેલ સુરતના એક બિલ્ડરના બાંધકામના કમિંગ સૂન પ્રોજેક્ટને લઈ આસપાસમાં ઊભા થતા સ્થાનિક લારી ગલ્લાવાળાઓને ધાક ધમકીથી હટાવવાની કામગીરી કરતા લોકોએ નારાજગી વ્યક્ત કરી હતી. આ પ્રોજેક્ટને દરિયાના નજીક અડીને આવતા હોવાને કારણે બાંધકામ માટે સીઆરઝેડની પરવાનગી લેવાની હોવાનું જાણકારો જણાવી રહ્યા છે. ત્યારે ઉમરસાડી માછીવાડ ગ્રામ પંચાયતમાંથી કોઈપણ પરવાનગી નથી આપી છતાંય બાંધકામ રોકટોક વિના ચાલી રહ્યું છે, જે બાબતે ઉમરસાડી માછીવાડ ગ્રામ પંચાયત શું કાર્યવાહી કરે તે જોવું રહ્યું. આ પ્રોજેક્ટ પાછળ પલસાણા ગામના માજી ડેપ્યુટી સરપંચ કે જેના પર અગાઉ જમીન મામલે કેસ પણ થયા છે, જે અહીં કાયમી હાજર રહેલો જોવા મળતા તેનો સહયોગ હોવાનો ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે આવા નિર્દોષ સ્થાનિક લારી ગલ્લાવાળાઓને હટાવવા કોણ રસ લઈ રહ્યું છે તેવા પ્રશ્નો હાલ ઉઠી રહ્યા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.